ધર્મને માનતા લોકોના ઘરમાં તુલસીનો છોડ હોવો સામાન્ય વાત છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડની દરરોજ પૂજા થાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં તુલસીના મૂળ સાથે જોડાયેલા અમુક એવા સરળ ઉપાયો વિશે જણાવવામાં આવ્યું છે, જેનાથી જાતકની દરેક મનોકામના પૂરી થઈ શકે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. તુલસીનો છોડ લગભગ દર હિન્દુ ઘરમાં જોવા મળે છે. ધાર્મિક માન્યતાઓ છે કે તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય છે ત્યાં વાસ્તુ દોષ નથી થતો, સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. વાસ્તુશાસ્ત્ર માને છે કે આ છોડને લગાવવાથી ઘરનું અને આસપાસનું વાતાવરણ શુદ્ધ અને સકારાત્મક રહે છે. હિન્દુ ધર્મમાં સવાર સાંજ તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે. આયુર્વેદમાં પણ તુલસીના છોડનો ઉપયોગ ઔષધિઓના રૂપમાં કરવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં તુલસીના અમુક એવા સરળ ઉપાય જણાવવામાં આવ્યા છે, તેને કરવાથી દરેક મનોકામનાઓ પૂરી થાય છે. મનોકામના પૂર્તિ માટે જો એવી કોઈ ઈચ્છા છે જે ઘણા દિવસોથી તમે પોતાના મનમાં દબાવીને બેઠા છો, તો તેને પૂરી કરવા માટે તુલસીના અગિયાર પાન રવિવારે કે એકાદશીએ તોડી લો. આ પાનને સારી રીતે ધોઈને સૂકવી લો. ત્યારબાદ હનુમાનજી પર ચડાવવામાં આવતા નારંગી સિંદૂરમાં તેલ મિક્સ કરી તુલસીના પાન પર રામ નામ લખીને આ પાનની માળા બનાવી બજરંગબલીને અર્પિત કરો અને તેમને પોતાની મનોકામના જણાવો. માન્યતા અનુસાર આમ કરવાથી તમારી મનોકામના જલ્દી પૂરી થશે. સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે ઘરમાં જો અશાંતિનું વાતાવરણ છે તો તુલસીના ચાર પાંચ પાન લઈને તેને ધોઈને સાફ કરી લો. તેના બાદ પિત્તળના લોકોટા કે પછી કોઈ પાત્ર લો અને તેમાં સાફ જળ લઈને તુલસીના પાન નાખી દો. દરરોજ નહાયા બાદ ઘરના દરવાજા પર આ જળનો છંટકાવ કરો. આમ કરવાથી ઘરમાં નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આર્થિક તંગી દૂર કરવા માટે જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો એવામાં તુલસીના પાનને લાલ રંગના કપડામાં બાંધીને પોતાના ઘરના ધન સ્થાન પર મૂકી દો અથવા તો તેને તમે પોતાના પર્સમાં પણ રાખી શકો છો. માનવામાં આવે છે કે આમ કરવાથી આર્થિક તંગી જલ્દી દૂર થાય છે.
ભાગ્યોદય માટે જો તમારા બનેલા કામ બગડી જાય છે અને ભાગ્ય તમારો સાથે નથી આપતું તો તેના માટે એક લોટનો દીવો બનાવીને તેમાં એક ચપટી હળદર નાખી સાંજે તુલસીના સામે પ્રજ્વલિત કરો. આ દીવાને તુલસીના મૂળમાં ઉત્તર દિશામાં રાખવાથી ભાગ્ય સાથ આપવા લાગે છે અને બગડેલા કામ બની જાય છે. મિત્રો, તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.